મચ્છર. સપનું હોય. આ સપનું નહીં હોય, આ સપનું નહીં હોય, આ સપનું નહીં હોય. ખોલો ખોલો ખોલો. અરે સારું ઘર બદલી ગયું. ખોલો.
જતું રહ્યું, મને બીવડાવવા આવ્યો. હું એ વાઘ છું, એ ભૂત થતો. ભૂતોને તો હું મારા ગીજામાં રાખતો હતો. તો આવી ગયો છે શિખર. ઓ બાપા રે, આયુ! ઓ બાપા રે, ઓહો, એનાથી તો ગયા.
તમે શંભુજી ચો જઈને?
હું તો બીડી પીવા ગયો હતો.
હું ખેતરમાં આવો જઈને આવ્યો.
તે ચમ દોડતા દોડતા આવતા હતા?
બસ થોડું આ ગરમી વધારે એટલે.
એટલે આ ટીનાજી અત્યારે ચો જઈને આયા?
એટલે વાહો જઈને આવ્યો હું યાર.
એટલે અડધી રાતે બે વાગે હો ગયા હતા?
ચમ બે વાગે? હું હવાર પડી જઈ યાર. ચાર ચાર કેટલા વાગ્યા તો બે હવારના ચાર વાગે. હું
બે વાગે આવી યાર, ઠોકમ ઠોક કરો.
હું વાત કરું યાર, હવાર પડી જઈ યાર. તમે ખબર ના દાંતન કરવા ઘેર આવ્યો એમાં.
એટલે હા હા, એવું હે?
તાન તમે ચો જઈ આયા?
તો ચોય નહીં, બીડી પીવા ગયો હતો.
પણ બે ચાર વાગે બીડી પીવાતી છે?
એટલે આ તો પગ તૂટતા હતા.
પગ તૂટતા છે કે ભર જવાની પગ પગ તૂટું હું કરશો ગઈપણમાં તાન? હા તો તને મારા ઓલે બીડી લેતા આવો ને તાન.
એટલે તમે જોવા નહીં યાર.
લેતા આવજો.
ના ના, તમે જજો યાર. જો તમે દોડતા દોડતા જતા હતા.
તો તો જતું હતું પણ લેતા આવો ને.
ના ના, તમે જજો યાર. જો ને વાને ટીને વધારા કે આવું કદી ના હોય, પાછળ ભૂત હેણ પડ્યું. એટલે ઝાકા હારા કાળિયા, જા, તારું બેટ જાય તારું. એક તો નહીં ભૂતનું ટકોણું પડતું ને એક બાદ નહીં આયરો ગોતતો.
અરે આ ઓને કઈ રીતે કહું કે મને થારું બીક લાગે છે ને. હારું લોચો પડે છે હારું.
તો કઈ યાર જોવા હોયથી
અલ્યા જવું તો છે પણ હાલ દોડી દોડીને થાકી ગયો, આ પગ દુખાય.
માં જેવું થયું ને તમારે.
મારે તારા જેવું.
હું કહું જો કે તમે
હા. અરે મને તો નહીં જવાયું આજે યાર, મારે તો કેવું તમે મારા પાસે ના ઊંઘો યાર.
મને એકલા તો બીક તો લાગશે.
અરે મને તો ઘેર તો મને તો આમ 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 થાય છે, ધરવું જાય છે, હું કરું નહીં એવું થઈ ગયું છે.
એકનો એક શું
હું એ ડોશી હોય તો સારું હતું.
ભૂત ભૂત.
અરે બહુ બીક લાગો. બીડી લાવો.
દુનિયા ભરોસો કરે કરવાનો નહીં, દુનિયા ભરો દુનિયા ભરોસો કરે. કયો છે લે? કોઈ જાનવર તો નહીં? મન બીવડાવવા ના આવતા. દુનિયા દુનિયા નહીં. કોક જીવ લે એમાં પાછળ, કોક તો જીવ. કોક વગાડે કોક. આખી કોણ છે? હું નહીં બી આ તો જતું રહેજે ભૂત. અરે આ મજબૂરી કરીને પોની વાળા જવું પડ્યું. આ તો મજૂરી નતો એટલે પોની વાળા જવું પડ્યું. ભૂત તો જેવું હજુ રે ફાડી નાખે ઉભું થતું. આમ આ પોની વાળા એ ના જવું.
અરે આ બગાવું ખવું યાર, તમે બીવડાવો એમ કરો.
પેલા જેવું જ કરે યાર તું એ.
હા ટપકારા વધી ગયા.
ભૂત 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 ભૂત
મને પૂછો, મને પૂછો, મને પૂછો, મને પૂછો, મને પૂછો. જો તો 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 તો
ભૂત ભૂત ભૂત.
લે ટીનાજી, આ તો તો જોયેલું લાગે. અરે આ તો તો જોયેલું લાગે, ભૂત ભૂત જોયેલું લાગે, ભૂત જોયેલું લાગે. હા તો એ નજીક આય, નજીક આય, નજીક આય.
મારા ભાઈને મારે,
હા હા હા, ઓનું મોઢું, ઓનું મોઢું જોવા ખાલી, ઓનું મોઢું જોવા, ઓનું મોઢું બતાવો ખાલી.
મારા ભાઈને મારે, મારો.
હા, અલે હા પોપટિયા, તું પોપટિયા તું કરવા આવ્યો હોય?
અરે અરે આ તો પોપટિયો. અરે હા પોપટિયા, અરે આવું મણાઈ યાર, બે ફોન થઈ ગયો માણસ.
લે તારું બેટ જાય તારું, શીરામાં શાક થાય તારું.
આવું કરાય તારાથી? અમે
લે તું તો આ તો મારી નાખો મારી.
મારી નાખો.
તારા બુદ્ધિ હક નહીં?
હું તો પાછો નતો બીવાતો હો, આ તો ખાલી એક્ટિંગ કરતો હતો યાર.
હું એક્ટિંગ કરતો હતો.
નતા
જબ્બર બી ગયા હું, તમે જબ્બર બી ગયા.
લે આ બીવાતો હું પણ આ જબરો તો તો લોટ ના બોટ લગાવીને આવ્યો.
કે આવું કરાય પણ જબરું તું તો લોટ ને બોટ લગાઈ ના.
આ બધું નાટક કેમ કરી હતી?
આ તો તમને બીવડાવા કર્યું, તમે મને પોણી નતા આપતા ને, અને પેલા એકુડા પોણી આપી દીધું.
ચમ
તમારા બોરા શકું છે, મને પોણી ના આપે, તમે મને વાળા કાઢવા વચ્ચે મને વાળો આપતા નહીં પોણીનો.
એટલે આ એમાં આવું કરાતું હોય યાર.
અલ્યા પણ આવું તારાથી થાય યાર?
આ તો અમે તો બરોબર, અમે તો બે ગોમ ગોમ
ગોમના હતા.
તમે દસ તાળામાં પોણી નહીં આપી એટલે મારે આવું કરવું પડે.
અલ્યા અમે તો બે ગોમના હાવા જતા એટલે ચાલે, પણ પેલો એકડો તો મરી જોત મરી.
અલ્યા પણ અમે તો ગોમના હતા. મરી જોત બારનો.
એકું તમે જબ્બર વી ગયા તા, આમ ધધરતા હતા, પોણી પોણી થઈ ગયા તા.
એટલે આ ટીનાજી આપડે બીવાના હતા કોઈ?
ના
ના બીવાઈએ,
જબ્બર બિકાર જીતતું ના બોલજો ગયા.
અમે તો ડોન ડોન બેઠેલો વાઘ કેવું હું તો ના બી હવે યાર.
ના બીવાઈએ યાર. તાણ ગમે એવા તો વાઘ છે. હા હા, જબરો તું તો તૈયાર છું
પણ યાર જુઓ, આ તો આજે અમે આ તો અમે હતા આજે, કાલ કોક બીજું હોત ને તો તમને મારી નાખો હોત બીકમો ને બીકમો.
તાણ.
તમે સુધરી જો, આ બધું
તો મિત્રો તમે કોઈ દાડો આ રીતે કોઈ ભૂત બની કોઈને આવી રીતે ફસાવા ના જતા.
આવું કરતા નહીં, નકર તમારે આવી જ હાલત થશે.
હોવે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા ના.
લાઈક કરજો.
બાકી તમારી પાસે કોઈ સ્ક્રિપ્ટ હોય તો કોમેન્ટમાં લખી દેજો.
Thank you.
Thank you.